શું થયું? આમ તમારું મોં કેમ પડેલું છે? હમ
માલતી, મારી મારી નોકરી છૂટી ગઈ છે.
શું તમારી નોકરી છૂટી ગઈ? તમારા બોસે તમને જોબ પરથી છૂટા કરી દીધા?
માલતી, એમાં એવું છે ને કે છેલ્લા ઘણા સમયથી કંપની લોસમાં જ ચાલતી હતી અને કંપનીનું ટર્નઓવર સાવ ઓછું થઈ ગયું હતું, એટલે લોસને મેન્ટેન કરવા માટે કંપનીએ ચાલીસ ટકા જેટલા કર્મચારીઓને કંપનીમાંથી છૂટા કરી દીધા અને આ ચાલીસ ટકા કર્મચારીઓમાંથી હું પણ એક હતો, એટલે મને પણ છૂટો કરી દીધો છે.
ઓ ગોડ, હવે મારે એકલી આ ઘર ચલાવવાનું, એકલી એ કમાવાનું.
નહીં માલતી, એવું નહીં બને. હું કોઈ બીજી સારી નોકરી શોધી લઈશ ને, અને હું પણ હેલ્પ કરાવીશ.
શું બકવાસ કરો છો તમે? હા, નોકરી કઈ રેડી પડી છે કે ઝાડવે લટકે છે, તોડી લ્યો ને મળી ગઈ?
પણ જો માલતી,
વાત કરો છો તે. બસ હવે કઈ બોલવાની જરૂર નથી. અને આમ પણ હા, જે નોકરી કરતા હતા એમાં શું હતું? કઈ કાઢી લેવાનું હતું? વીસ હજાર મહિને પગાર હતો. તમે છે ને એક કામ કરો, તમારે હવે કઈ નોકરી કરવા નથી જવું. તમે ઘર સંભાળી લ્યો, હું નોકરી કરીશ. વાત પૂરી.
માલતી, હા, તું શું વાત કરે છે? એક પુરુષ થઈને મારે મારે આ ઘર ચલાવવાનું, ઘર સંભાળીને ઘરના બધા કામ કરવાના.
હા, કરવા પડે. જો તમારામાં પુરુષપણું હોત ને તો મારે અત્યારે આ નોકરી ન કરવી પડે. હવે છે ને આ બધો બકવાસ તમારો બંધ કરો અને છાના મના જે કહું છું ને એ કરો. મેં તો જિંદગીમાં કેવું વિચાર્યું હતું અને આખું ઊંધું થઈ ગયું. આવો નમાલો પતિ મને ફટકાણો. પિયરમાં કામ કરતી હતી, અહીંયા કામ કરવાના.
માલતી, નાસ્તો.
હવે શું કરું નાસ્તાને? આરતી ઉતારું? આ ચાનો કપ પૂરો થઈ ગયો પછી નાસ્તો લઈને આવ્યા. આવી રીતે કામ કરવાનું હોય?
સોરી માલતી, પણ એમાં એવું હતું ને કે તે બૂમ મારીને ત્યારે ચા ઉકળતો જ હતો અને દૂધ ઢોળાઈ ગયું ને એટલે પ્લેટફોર્મ ઉપર સાફ સફાઈ કરવામાં થોડી વાર લાગી ગઈ, એમાં મોડું થઈ ગયું.
શું દૂધ ઢોળી નાખ્યું? ઢોળો દૂધ, ઢોળો તેલ, ઢોળો બધું ઢોળો, નુકસાન કરો. તમારે ક્યાં કમાવા જવું છે? કમાવા તો મારે જવું છે ને. નકામના નકાજના, દુશ્મન અનાજના, એવું છે.
એવું નથી માલતી, હું વાસણ સાફ કરી રહ્યો હતો ને અચાનક દૂધ ઉભરાયું, એટલે દૂધની તપેલી હાથમાં લેવા ગયો ને તો હાથ સાબુવાળા હતા એટલે તપેલી છટકી ગઈ હાથમાંથી.
હમ, તપેલી છટકી ગઈ. એમ કેવી રીતના તપેલી છટકી જાય? આ મારાથી તો કોઈ દિવસ ના છટકી. ખાતા નથી, રેઢિયાર ઢોરની જેમ બે મોઢે ખાવ છો.
સોરી, હવે પછી આવું ક્યારેય નહીં થાય માલતી.
હવે થવું પણ ના જોઈએ. જો હવે થયું ને તો મારાથી ભૂંડી કોઈ નહીં હોય, યાદ રાખજો. હવે ઊભા શું છો? લાવો અને જાવ અહીંયાથી. ટિફિન રેડી કરો મારું. અને હા, રોટલી છે ને સારી બનાવજો, આ કૂતરા ખાઈને એવી નો બનાવતા. જાઓ.
હા હા.
ચમચી પણ નથી આવી, હાથેથી ખાવ.
આપણે અહીંયા આ ઘરે રહેવા આવ્યા ને પછી તો એ ઘેર હું થાતું હશે ને એની કાંઈ આપણને ખબર નથી, અને આ ઘરે મારું મને નથી લાગતું.
હવે હાયલા કરે આ બધું. શું છે કે નવું ઘર છે, આપણે અડધી જિંદગી ન્યા કાઢી, એટલે આપણી ધરતી આપણને સાંભળે તો ખરી ને, પણ બધું ઠીક થઈ જાહે.
અરે મને મારા દીકરા રાકેશની બહુ ચિંતા થાય. હા, માલતી એને બહુ હેરાન તો નહીં કરતી હોય ને? એને ઝઘડો તો નહીં કરતી હોય ને?
મમ્મી, હા, રાકેશની ચિંતા કરો માં. રાકેશ છે ને બહુ હોશિયાર છે, બહુ સમજદાર છે, એ એનું ફોડી લેશે.
તારી વાત સાચી છે બેટા, પણ હું એક માં છું ને, મારા દીકરાની ચિંતા તો મને થાય જ ને.
હા મમ્મી, એ વાત સાચી છે કે રાકેશ તમારો દીકરો છે, પણ દીકરા તરીકેની કઈ ફરજ એણે નિભાવી છે? જ્યારે આપણે બધા સાથે રહેતા હતા ત્યારે હા માલતી વહુ માલતી વહુ તમને મન ફાવે તેમ બોલતા હતા. કોઈ દિવસ ઉઠીને કીધું છે કે તું જે બોલી રહી છે એ યોગ્ય નથી, તું આમ મારા મા બાપનું અપમાન ના કર? કીધું કોઈ દિવસ? હા, ઉલટાનું બાયડીનું ઉપરાણું લેતો હતો, બાયડી ગેલો.
આ કેશવની વાત બરાબર છે.
આ માલતી હવે આપણી ઉપર માછલા ધોવામાં કાંઈ બાકી નથી રાખ્યું. અરે આપણા જ ઘરમાં આપણને પારકા કરી નાખ્યા હતા, ધોબીના કૂતરા જેવી હાલત કરી નાખી હતી આપણી, ન ઘરના ન ઘાટના. છતાંય રાકેશે કોઈ દી માલતીને ક્યારેય વઢીને બે શબ્દ નથી કીધા કે તું મારા મા બાપની સામે આમ બોલમાં.
મમ્મી, હા, રાકેશની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, એની ચિંતા ના કરો. અરે રેવા સારું ઘર છે, પોતે કમાય છે, એની પત્ની પત્ની નવ મહિને પચાસ હજાર પગાર છે. હવે એની છે ને કઈ ચિંતા કરવાની જરૂર નથી. પપ્પા, હવે છે ને આપણે આપણે આપણા કામ ધંધે લાગીએ. મમ્મીને તો કઈ કામ નથી, પણ આપણે કામ છે.
અરે ના ના બેટા, એવું ના હોય. આ બૈરાવને ઘરના કામ હોય, આપણે જાય હો. અને બહુ ખોટી બળતરા ન કરતી, બધું થઈ રહે. હાલ ઊભો થા.
હા હા, તરસ લાગી છે, પાણી પી લો. માસી, એક પાણીની બોટલ આપજો ને. રાકેશ, રાકેશ, હા, શું છે બધું? અને હા, હાથમાં ઠેલી, આવી હાલતમાં ક્યાં જાય છે?
મોટા ભાઈ, હું શાકભાજી લેવા જાઉં છું.
શું શાકભાજી લેવા? શાકભાજી લેવા તારે જવું પડે છે?
ભાઈ, શાકભાજી લેવા માટે જાઉં છું એવું નથી, ઘરનું બધું જ કામ મારે કરવું પડે છે. રસોડાનું કામ પણ મારે જ કરવાનું હોય છે.
હે ભગવાન, હા, શું કે છો તું? ઘરનું બધું કામ તારે કરવું પડે છે?
એમાં એવું છે ને ભાઈ કે મારી નોકરી છૂટી ગઈ, મારા બોસે મને નોકરીમાંથી કાઢી મૂક્યો અને એટલે જ મારી પાસે હવે બીજો કોઈ જ રસ્તો નથી. એટલે તો ના છૂટકે મારે આ ઘરનું બધું જ કામ કરવું પડે છે.
કામ કરવું પડે છે એટલે? હા, પેલી તારી નફાવટ બૈરી જ કામ કરાવે છે ને તારી પાસે બધું?
એવું જ સમજો ભાઈ, મારી મારી માલતી મારી પાસે બધું જ કામ કરાવે છે અને જો એ કામ હું ના કરું ને તો મને બહુ સંભળાવે છે.
જોઈ લીધું? હા, જોઈ લીધું તારી દશા કેવી થઈ ગઈ? બહુ શોખ હતો, બહુ શોખ હતો મોટા બાપની ભણેલી, હા, નોકરી કરતી છોકરી લાવવાનો. કાઢી લીધો ને લાટો.
જુઓ ભાઈ, તમે મને હજી વધારે કહી શકો છો, પણ હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, હા, તમે જે કંઈ પણ જોયું અને આપણી વચ્ચે જે કંઈ પણ વાત થઈ છે ને એ વાત તમે ઘરે જઈને કોઈને નહીં કરતા, મમ્મી પપ્પાને પણ નહીં. જો આ વાતની એ લોકોને ખબર પડશે ને તો એ લોકોને બહુ દુઃખ થશે. એ બિચારા એ બિચારા બળતરા કરશે મારી. ચાલો, હવે બહુ મોડું થઈ ગયું છે. જો હું મોડો ઘરે પહોંચીશ ને તો પણ મને માલતી ભલું બુરું સંભળાવશે. હું હું રજા લઉં છું ભાઈ, કોઈને વાત નહીં કરતા પ્લીઝ.
સારું. ગૌરી.
અરે, આવી ગયા તમે? પાણી લઈ આવું તમારા માટે?
ના ના, પાણી નથી પીવું, તું બેસ. મારે છે ને તારી સાથે થોડી વાત કરવી છે.
હા, બોલો ને, શું વાત કરવી છે?
ગૌરી, આજે સવારે જ્યારે હું ઓફિસે જતો હતો ને ત્યારે મને રસ્તામાં રાકેશ મળ્યો હતો. અરે, થેલી લઈને શાકભાજી લેવા જતો હતો.
શું કહ્યું? પેલા મેડમથી શાકભાજી લેવા પણ નથી જવાતું?
બન્યું એવું છે કે રાકેશની જોબ છૂટી ગઈ છે. રાકેશ અત્યારે બેકાર થઈ ગયો છે. એટલે પેલી પેલી માલતી છે ને, એની માથે ચડીને ચાણા થાપે છે. આ ઘરના બધા જ કામ કરાવે છે, કિચનના પણ બધા કામ કરાવે છે. સાચું કહું ને તો આજે જ્યારે મેં મારા ભાઈને જોયો ને એ વખતમાં મારો જીવ બળી ગયો. મને થયું કે મારા ભાઈની આવી હાલત.
એ નફ્ફટની આટલી હિંમત કે આપણા રાકેશભાઈ પાસે બધું કામ કરાવે છે. હા, રાકેશભાઈ છે ને એ જ નબળા પડે છે, નહીં તો આવીને એક થપ્પડ લગાવીને ઘરના બધા કામ એની પાસે કરાવાય.
હા ગૌરી, તારી વાત એકદમ સાચી છે. આમાં ભૂલ બધી રાકેશની જ છે. એક તો પેલા ભણેલી ગણેલી અને મોટા બાપની નોકરી કરતી દીકરીને લઈ આવવો, અને આમ પણ જે છોકરીને નોકરીનું ઘમંડ હોય છે ને એ છોકરી પોતાના પતિને કે પોતાના ઘરને સાચવી નથી શકતી. હંમેશા ઘરમાં તાંડવ જ કરે છે. પણ જો ગૌરી, હું શું કહું છું તને, આ રાકેશ સાથે જે પણ કંઈ બન્યું છે ને એ વાત મમ્મી પપ્પાને નહીં કરતી, કારણ કે ખોટું બિચારાને દુઃખ થશે. હો ને?
વાહ વાહ વાહ, શું દ્રશ્ય જોવા મળ્યું! આ મહારાણી બેઠા બેઠા આરામ કરે છે અને આ પતિદેવ પતિદેવ તો કામ કરી રહ્યા છે.
તમે અહીંયા શું કામ આવ્યા છો? અહીંયા આવવાનું કોણે કહ્યું? જાઓ, નીકળો અહીંયાથી, ચલો.
હું અહીંયા તારા નાટક જોવા આવી હતી, તારા નખરા જોવા આવી હતી અને એ મેં જોઈ પણ લીધા. તું અહીંયા બેઠી બેઠી આરામ કરે છે અને આ તારો ઘરવાળો તારો ઘરવાળો બધું ઘરનું કામ કરે છે.
તો સાંભળો જેઠાણીજી, આ મારા ઘરમાં હું શું કરું છું ને એ તમારે જોવાની કઈ જરૂર નથી. અને હા, રાકેશ પાસે હું આ બધા ઘરના કામ કરાવું છું એ તમારાથી ના જોવાતા હોય તો તમારે અહીંયા આવીને બધા કામ કરી જવાના. હા,
હા, તમને તો વાંધો ક્યાંથી હોય આ બધી બાબતનો, પણ આ વાતનો મને વાંધો છે, કારણ કે રાકેશ મારા દિયર છે અને એમને હું મારા ભાઈની જેમ માનું છું.
પણ છે ને રાકેશ મારો પતિ છે, હું એની પાસે ગમે તે કરાવું, તમારું શું જાય છે? હમ
મારું શું જાય છે એમ? મારું જાય છે ને એટલે જ હું અહીંયા બોલવા આવી છું. મારું જાય છે, આ ઘરની આબરૂ જાય છે, એની તને ખબર નથી પડતી. આ રાકેશભાઈ છે ને એ તારી આગળ ઢીલા પડે છે, નહીં તો તારા જેવીને બે ઝાપટ લગાવીને બધું કામ તારી પાસે કરાવે.
ભાભી પ્લીઝ, તમારી આગળ બે હાથ જોડું છું, મહેરબાની કરીને તમે તમે આગળ કંઈ નહીં બોલતા. મને મારા હાલ ઉપર છોડી દો પ્લીઝ.
રાકેશભાઈ, તમે મને અહીંયાથી સમજાવીને જવાનું કહો છો ને, એના કરતા તમે સમજી જાઓ ને તો એ વધારે સારું રહેશે. રાકેશભાઈ, હજી પણ સમય છે, સમજી જાઓ, નહીં તો આ માલતી એક દિવસ કટોરો લઈને તમારી પાસે ભીખ મંગાવશે.
ભાભી, how do you mind your language, okay? તમારો કહેવાનો મતલબ શું છે કે મારામાં સંસ્કાર નથી એમ? મને કઈ ખબર નથી પડતી એમ કહેવા માંગો છો તમે?
તને કેટલી ખબર પડે છે ને એ બધું તો આ નજર સામે જ દેખાય છે.
હા, નથી પડતી ખબર મને. શું કરી લેશો? શું કરી લેશો?
કરવાનું કાંઈ નથી, આ બધું કરવા વાળી હું કોણ? સમય આવશે ને એટલે બધું ખબર પડી જશે, કારણ કે સમય કરતા બળવાન બીજું કાંઈ નથી.
હો my foot, તમે છે ને સમયની વાત ના કરો. સમય તો અત્યારે મને સલામ કરે છે, સલામ. હમ અને મને સલાહ દેવાની કઈ જરૂર નથી તમારે. પોતાને તો કોઈ નોલેજનો છાંટો પણ નથી અને મને સલાહ દેવા આવ્યા. હા.
ભાભી પ્લીઝ, હવે આગળ તમે કંઈ નહીં બોલતા.
મારું જે કંઈ પણ થવું હશે ને એ બધું હું ભોગવી લઈશ આ ઘરમાં. જુઓ, હું હાથ જોડીને વિનંતી કરું છું ભાભી, તમે જતા રહો ને અહીંયાથી.
પણ રાકેશભાઈ, આ માલતી.
ભાભી, માલતી જે કંઈ પણ છે ને એ એ બધું હું ફોડી લઈશ. તમે ચાલો અહીંયાથી, ચાલો.
જાઓ. ગમાર સાલા મને સલાહ દેવા આવે છે અહીંયા કે મારે શું કરવું. હમ.
જુઓ, એ નથી સમજવાની, તમે તો સમજો. અને આમ પણ હું તો હવે નોકર જેવો બની જ ગયો છું, પણ તમે છે ને મારી ચિંતા નહીં કરતા. મમ્મી, પપ્પા, મેં આજે તમારા નિર્ણયની જે અવગણના કરીને નિર્ણય લીધો હતો ને, આજે એ જ પાપ મને નડી રહ્યા છે. જુઓ ને મમ્મી, આજે આજે મારી હાલત કેવી થઈ ગઈ છે. આ ઘરમાં મારો દીકરો હવે હવે નોકર બનીને રહેવા લાગ્યો છે. હા મમ્મી, મમ્મી મને આજે યાદ છે કે હું જ્યારે નાનો હતો ને ત્યારે આ ઘરના કોઈ પણ કામ ક્યારેય ક્યારેય પણ તમે મને નહોતા ચિંતા. મારા મારા મોટા ભાઈને કહી દેતા હતા. હું પાણીનો પાણીનો ગ્લાસ માંગતો ને તો એ ગ્લાસ પણ તમે તરત જ મારી સામે હાજર કરી દેતા હતા. અને આજે આજે મમ્મી ઘરનો નોકર બનીને ઘરના બધા જ કામકાજ કરવા પડે છે મમ્મી, બધા જ કામકાજ.
મમ્મી, તમે લોકોએ મને મને સાચી જ સલાહ આપી હતી કે ઘરમાં છે ને કોઈ ભણેલી ગણેલી કે નોકરી કરતી હોય ને એવી સ્ત્રીને નથી લાવવી. પણ મમ્મી, હું તમારી એક વાત ન માની, બસ મારી જીદ પકડીને બેસી ગયો. ને જુઓ ને મમ્મી, આજે આજે મારી જીદનું શું પરિણામ આવ્યું છે. મમ્મી, બહુ જ બહુ જ યાદ કરું છું તમને લોકો.